નાની અમથી બેદરકારી કેટલી ભારે પડી શકે છે તેનો ભયાનક નજારો જોવા મળ્યો. હજીરાના IOC પ્લાન્ટમાં લાગેલી ભીષણ આગ વખતે oil tank માં લાગેલી આગ પર આખરે કાબુ તો મેળવી લેવાયો, પણ જ્યારે આગની જ્વાળાઓ પાસેના અન્ય oil tank સુધી પહોંચી રહી હતી ત્યારે પરિસ્થિતિ ખૂબ વિકરાળ હતી. હજારો લીટર જ્વલનશીલ ઓઇલથી ભરેલું tank જ્યારે આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયું હોય એ વખતે તેને ઠારવું એક પ્રકારે મોતની સામે લડવા જેવી વાત છે. મોતને આ લડત આપી fire brigade ના જાંબાઝ જવાનોએ પોતાના જીવના જોખમે મોતરૂપી આ ભયાનક આગને fire brigade ના જવાનોએ કાબૂમાં લીધી. હાલ તો આ દુર્ઘટના પાછળ ચોક્કસ કારણ શું છે તેની FSL તપાસ કરી રહી છે. police પણ ફરિયાદ નોંધી દુર્ઘટના અંગે તપાસ કરી રહી છે.
આગળની કાર્યવાહીમાં એ છે કે કોઈ બીજી કોઈ અન્ય કોઈ ડેડ body છે કે નહીં એની તપાસ કરવામાં આવશે. પછી આ અકસ્માત જે થયો છે એનું ચોક્કસ કારણ શું છે તેનું નિષ્ણાતો બોલી અને એનો અભિપ્રાય જે આવે એના પરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ દુર્ઘટનામાં tank નંબર 4 સંપૂર્ણપણે આગની જ્વાળાઓમાં સ્વાહા થઈ ગયું. કુલ આશરે 50 કરોડનું નુકસાન થયાનો અંદાજ છે. fire brigade ના જવાનોની મહેનતથી બાકીના oil tank આગની જ્વાળાઓથી બચી ગયા.
ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રિપેર્ડનેસ માટે અમે સમયાંતરે આ બધું ચેકિંગ થાય છે, પણ આ એક બનાવ બન્યું આ પછી અમારું આખું પ્રયાસ આ હતું કે નુકસાની જે છે આ વધારે ન થાય. અને 4 નંબરના ટેન્કરમાં આગ લાગ્યા પછી શરૂઆતથી જે કોર્સ ઓફ એક્શન હતું કે 3 નંબર અને 5 નંબરમાં આગ ફેલવી ના જોઈએ જે, અને આમાં અમે સંપૂર્ણપણે સફળ રહ્યા છીએ. નહીંતર તો કદાચ બીજામાં ફેલાઈ હોત તો બહુ જ મોટું નુકસાન થવાની શક્યતા હતી.
દુર્ઘટનામાં 3 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે હજુ કેટલાક લાપતા છે, જેની તપાસ police કરી રહી છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.